નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. તે આવકાર ચેનલમાં મિત્રો તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે ખુશીની એક વાત એમ છે કે તમારા એક સપોર્ટથી દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જે વડીલો છે, મિત્રો છે, યુવાનો છે, દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમારા એક સાથ સહકારથી, તમારા સપોર્ટથી અમારી જે આવકાર ચેનલ એ મોનિટાઈઝ થઈ ગઈ છે, ડોલર બનવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, આ ટપાલ આવી છે જે યુટ્યુબ ટીમ દ્વારા. આમાં પિન નંબર આવે છે. તમે પણ જો યુટ્યુબની ચેનલ ચલાવતા હો તો આવી રીતના ટપાલ આવશે. તમે આપે ટપાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ નામ છે, મારું નામ છે સાગરભાઈ, ગામ રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. પછી મિત્રો, એમાં એક પિન નંબર આવે છે. એ પિન નંબર નાખશો એટલે જે તમારા ડોલર બનવાનું ચાલુ થશે. પછી આ રીતના ઉપર એડ્સ, ગૂગલ એડ્સ લખેલું હોય છે, આ પિન નંબર હોય છે. આ રીતના તમે જોઈ શકો છો. તો મિત્રો, દરેકનો ખૂબ ખૂબ આભાર. અને આમાં ઇન્કમ મળે છે, કોઈ કહેતા હોય કે ન મળે એવું નહીં. અને તમારા ખૂબ સપોર્ટથી, ખૂબ તમારો સાથ સહકારથી અમારી આ ચેનલો લગભગ 6-7 મહિનામાં જે 3 સ્ટેપ આવે, 3 સ્ટેપ પૂરા કર્યા અને મોનિટાઈઝ થઈ ગયા, ટપાલ પણ આવી, ડોલર પણ ચાલુ થઈ ગયા. અને મિત્રો, યુટ્યુબની કોઈ માહિતી જોઈતી હોય તો આપણે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખશો, આપણે જે બનશે સપોર્ટ કરીશું. અને મિત્રો, દરેક મહેનત કરજો. જે યુટ્યુબરો છે, જે ચેનલનો જે ચલાવી રહ્યા છે, મહેનત કરજો મિત્રો, અવશ્ય તમને સફળતા મળશે. કોઈને એમ કે યુ આવતા નહીં, ઓછા આવે છે, પણ સફળતા એક દિવસ જરૂર મળશે. અમને પણ એવું હતું કે કદાચ પૈસા મળે ના મળે, કેવું છે શું છે, પણ એક માતાજીના આશીર્વાદ, એક તમારા આશીર્વાદ અને દરેકનો સપોર્ટ મળ્યો. યુટ્યુબ ટીમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આટલે જે ટપાલ આવી છે, તો મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. હું દરેકનું ફરીથી એક વાર હું સ્વાગત કરું છું. અને દરેકે ખૂબ સાથ સહકાર આપ્યો, સપોર્ટ આપ્યો, એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. યુવાનો હોય, વડીલો હોય, મિત્રો હોય, દરેકનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, નવો નવો સપોર્ટ આપતા રહેજો. જય માતાજી, હર હર મહાદેવ.